બનાસકાંઠા પાટણના પૂરગ્રસ્ત ખેડૂતોને લઈ સૌથી મોટા સમાચાર. બનાસકાંઠા પાટણના પૂરગ્રસ્ત ખેડૂતોને ચૂકવાશે ઐતિહાસિક સહાય. ગુજરાતમાં પ્રથમ વખત ખેત પેદાશના ઉત્પાદનનો અંદાજ મૂકી સહાય ચૂકવાશે. માત્ર ખાતર અને બિયારણના નુકસાનની સહાય નહીં, ઉત્પાદનના અંદાજે ચૂકવાશે સહાય. હાલ બંને જિલ્લામાં રિપોર્ટ બનાવવા સર્વેની ચાલી રહી છે કામગીરી. કલેક્ટરના રિપોર્ટના આધારે કૃષિ વિભાગ મુખ્યમંત્રીને કરશે ભલામણ. વીમા કંપનીઓ જે રીતે ઉત્પાદનનો અંદાજ મૂકે તે મુજબ નુકસાનનો અંદાજ મુકાશે. રાજ્યમાં પહેલી વખત સરકાર ઉત્પાદનનો અંદાજ મૂકી ખેડૂતોને સહાય કરશે. બનાસકાંઠા પાટણ જ્યાં સર્વેની કામગીરી ચાલી રહી છે અને તેના આધારે સહાય ચૂકવવામાં આવશે. બનાસકાંઠા પાટણના પૂરગ્રસ્ત ખેડૂતોને લઈને આ મોટા સમાચાર. બનાસકાંઠા અને પાટણ જિલ્લાના પૂરગ્રસ્ત ખેડૂતોને ઐતિહાસિક સહાય ચૂકવવામાં આવશે. ગુજરાતમાં પહેલીવાર ખેત પેદાશના ઉત્પાદનનો અંદાજ મૂકી અને સહાય ચૂકવાશે. માત્ર ખાતર અને બિયારણના નુકસાનની સહાય નહીં ચૂકવાય, ઉત્પાદનના અંદાજને લઈને એ આધાર પર સહાય ચૂકવવામાં આવશે. હાલમાં બંને જિલ્લામાં રિપોર્ટ બનાવવા માટે સર્વે કરાઈ રહ્યો છે.